દેવાની દેવી જીવણ જીવાય. એ એક દી દરિયો ઘાટો દૂર બની જા, ઘાટો બની જા. દરિયો એક દી ગાંડો બની જાય, જગડુસા વાણિયાનું નાવડું મધ દરિયામાં હલગ ડોલગ થવા મંડી જાય. એ અશ્વિનભાઈ, દરિયો ગાંડો ધૂર બની જાય, મધ દરિયો ગાંડો ધૂર બને એવી વેળાની માલપા, મધ દરિયાની માલપા જગડુસા વાણિયાનું નાવડું આમથી આમ આમથી આમ મંડ્યું ડોલવા. એ જગડુસા વાણિયાને પોતે ખબર પડી ગઈ કે હવે આજ આ દરિયાની માલપાથી બહાર જવાય એવું નથી, બહાર નીકળાય એવું નથી, આજ હું મરી જવાનો છું બા. પણ નાભી કમળમાંથી હાથ પાડ્યો, કમળમાંથી હાથ પાડ્યો કે જગતની માલપા કોઈ એવી દેવી ખરી, કોઈ એવી દેવી ખરી તો જે મને જગડુસા વાણિયાને આ મધદરિયાની માલપાથી બારો લઈ જાય. એ કોયલા ડુંગરેથી ધીમા ધીમા ડગલા ભરી, ધીમા ડગલા ભરી દરિયાના વસાળે આવીને ઊભી રહી. ખમા ખમા મારા જગડુસા, ખમા મારા જગડુસા, જા બેટા, એક દી તારું નાવડું મધદરિયાની માલપાથી જો કિનારે લઈ જાવ ને, તેદી જગ્યાની માલપા એ મને વાણવટીની જગ્યાની માલપા હવા હાથની પેટલી જેટલી જગ્યા દે અને ખમામાં ખામી રાખું ને તેથી જગડુસા વાણિયા મારી વાણવટીના નામનો જગ્યામાં સાડીઓ બાજે બતા. મારો હવાસ સોખા ખાનારો પસાની માથા યગ પાઘડી યામાં મન દેવલાના કોઈ પાઘડી આલો દેખાય નહીં. એ નવેલનાથની માલપા પસાની માથા એક પાઘડી, પણ એમાં મને દેવલાનો કોઈ પાઘડીયાળો દેખાય નહીં. પણ મળી જાય જગ્યામાં કોઈ પાઘડીયાળો તો દેવલો થઈ થાય એની વાતો ન માંડું ને તેથી જગ્યાની માલપા મારા હવા શીરિયા ખાધેલા આરામ કરી જવાય હો. ક્યાં ગઈ, ક્યાં ગઈ મારી મ્યાલડી, ક્યાં ઉડણ બની ગઈ, ક્યાં હેમાલો લઈ ગઈ, ક્યાં હેમાલો સીવી ગઈ જીવન જીવા.
મારી મેલડી એકદી મારા અહીંયા કુંજનો રાજા કહેવાય, રાજા કહેવાય. ઓ મારી મેલડી, એકદી જગ્યાની માલપા તું મારા અહીંયાના કુંજનો રાજા છો બાબા. મડી મડી દરિયાના પેટની માલપા કુંજડી પોતાના નાના નાના બસડા મેલી અને સારો સરવા વહી જાય. સો સો મહિને સારો સરીને પાછા વળે, શરીર પાછા વળે એટલે પોતાના નાના નાના બસડાને ઓળખી જાય. તું દેવી છો બાબા, તું દેવી છો બાબા. અને ડોડિયાની વસ્તીને રમાડવી હોય બા. અને મને જૂનું ઝીલણીયું, બહુ જૂનું ઝીલણીયું છે, પણ કેવું એ મારે જાવું છે ગંગવાન મેળે, માનું દીધીડું લાડજો, માર જાવું છે, માર જાવું છે ગંગવાન મેળે, માનું દીધીડું લાડજો. એ આ ડોડિયાની વસ્તીનો ભાવ, હા, આ મારી નાતનો ભાવ, આ નાતનો ભાવ. એ એમાં કોણ કોણ મેળે જાશે, માનો દે દે લાડજો. એ મારી મેલડી માયા વખાણું, માનો તે દેણો લાડવો, મારી મેલડી માયા, મારી મેલડી માયા વખાણું, માનો તે દેણો લાડવો. એ ભુવા પટિયાની જોડી રમતી હોય બાપ, આ ભુવા પટિયાની જોડી ડોડિયાની વસ્તીના ભુવા પટિયા રમતા હોય, વસ્તીનો ભાવ હોય, હે કેવો ભાવ હશે બાપ. પણ ત્યારે શું કીધું ખબર છે બાપ? ત્યારે શું કીધું ખબર છે બાપ? પણ ત્યારે એ ઉપર બને મળિયા નીચે ધરતી અરે મારી દેવી, એ મારો ખોપા કરતી.
મેં પહેલા કીધું કે મારે વાણી ઉપર ધ્યાન દેજો, તમને મજા આવશે. એ હું મને કોઈ રસ્તા જતા હું જતા મને કોઈ રસ્તા જતા હું જતા મને કોઈ રસ્તા. આ જગત આખું જાકારા દેતો, તેથી મારી દેવી એ મારી ખોળે. આ ભુવા પટિયારની જોડ હેલા બાપ. તારા રણજણ ઘુઘરા વાગે તારા રણજણ ઘુઘરા વાગે તારો રણ રણ ઘુઘરા વાગે ચોટીલા વાલી સિંહણ સવારી ઈ મારી જામો એ મારી ખોળે. આવો આવો રમવા બાપ. એ ડુંગરો બાવરડિયાળો.
નાનજી ભરવાડ, નાનજી નાગજી
નાથી ભરવાડની મેલડી, નાથી
નાથી ભરવાડ.
દીદી ક્યાં ગઈ, ક્યાં ગઈ, ક્યાં ગઈ, ક્યાં ગઈ મારી ઝીણકુડી મેલડી જીવણ જીવા. એ આ તો મારી નાથી ભરવાડની મારી ઝીણકુડી કહેવાય બાબા. કે ભલા માણા મારી નાથી ભરવાડની ઝીણકુડી મેલડીના હાથ પાડો અને ધીમા ધીમા ડગલા માંડી અને ઉઘાડા પગે જો ધોડી નો આવું ને તેથી મારી નાથી ભરવાડની એ મારી ઝીણકુડીના નામના જગ્યામાં સાડીઓ બંધાય બાબા. કોઈ કોઈની કરેલી કમાણી જાતી નથી, કોઈએ કોઈના કરેલા કાહી ના જાતા નથી. મારી ઝીણકુડી મેલડી, મારી એ મારી ઝીણકુડી મેલડી હમળમાં કોઈ કોઈના કરેલા કાહીના જાતા નથી, કોઈ કોઈની કરેલી કમાણી જાતી નથી. જગ્યાની માલપા મારી નાથી ભરવાડે તારા નામના એ જગ્યાની માલપા પોતાના મુખની માલપા ઝીણકુડી મેલડી તારું નામ લીધું હોય છે. હે જગ્યાની માલપા નાથી ભરવાડે તારા બોલ પાડ્યા છે, તારી કીધી કરીએ છે, તારી ધ્યાણીમાં રહ્યા છે, તારી ધ્યાણીમાં રહ્યા છે. એટલું નહીં, જગ્યામાં તારા વાયે તારા નામ વાયે એને કાહીના વાળ્યા છે બાબા. અને એક દી નાથી ભરવાનું નામ પડે ને મારી ઝીણકુડી મેલડી જો પ્રગટ ન થાય તેથી નાથી ભરવાડ હારે મારી ઝીણકુડી મેલડી ક્યાંક ધૂળીમાં દટાઈ ગઈ હોય ભલા માણા. મને ઝીણકુડી મેલડી લે હોશિયાળો ટપોરો મારી શાની. મને નાથી ભરવાડની ઝીણકુડી ને કોઈ ટપોરા મારશો નહીં. અરે મારી વસ્તી, અરે મારી વસ્તી, કદાચ જગતની માલપા દખ પડે અને આ મારી વસ્તી કદાચ ઓશિયાળું આહુડું પાડે અને નાથી ભરવાડની મેલડી ઝીણકુડી મેલડી જગ્યાની માલપા જઈ મારી વસ્તીનું આહુડું ધરતી માથે પડી પેલા ઝીલી નો લઉં લે તેથી નાથી ભરવાડની મેલડી ક્યાં ગામત્ર ગયો હોય ભલા માણા. એક દી જોજ્યા જોજ્યા તારા ભાખેલા ભોયા પડ્યા નહીં.
મારી કીધી મને તો હોનાનો નળિયા ન કરું તો મને મેલડીને
ભલાયું ભલાયું બા, ભલાયું ભલાયું. મારી એવડી.
હોળી ઉલાન, મારી અવળી હવળી હિસની લાલારી, મારી ઝીણકુડી જીવણ. એ આ તો મારી અવળી હવળી હિસની લેનારી દેવી સભા. મારી ઝીણકુડી મેલડી બોલે કે એક દી મારી ઝીણકુડી મેલડીની કીધી કરો અને હોયનાનો સૂરજ ભલા મારા ઉગાડું લઈને તેથી શિકારી મારી બાપાની નાથી ભરવાની મેલડી ગામત્ર ગયો હોય. બોલલા બોલલા મારી પારની પારસ મણી, મારી હીરામણી, મારી હીરા કર દેવી, મારી હીરામણી, તન કોણ મના. એ મારી ઝીણકુડી મેલડી, એક દી તું મારી પારની પારસ મણી છો. હા હા, એ ભલાઈ બા. એ શેની સાયસ વારિયા મજરો મજરો લો ને માણેક જોગમાં. એ મેલડી દેવી, મેલડી દેવી, મેલડી દેવી માણેક જોગમાં. એ બોગડની અસવારી માં મેલડી મજરો લો ને માણેક જોગમાં. એ ભલાયું ભલાયું માં. હા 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 હા. એ ભાઈ, એ ભાઈ, એ ભાઈ. એ મજરો લો મજરો લ્યો ને, મજરો લ્યો ને માણેક ચોકમાં. સાપ આવી દો બાપા, સાપ આવી દો.
અને જ્યારે જ્યારે કાળા માથાના માનવીને ભગવતી ધરમ જ્યારે સમજાવવા આવ્યું ને, તેથી માણસ સમજ્યા નહીં. જ્યારે જ્યારે માતાજી સમજાવવા માંડ્યા તેથી માણસને સમજવાની શક્તિ નહીં. અને પછી ભેખડે જઈને ભરાય. પેલા માણસ સમજાવે, માણસ ન સમજે. પાવાગઢની માથે પગે રાજા મારી ગઢ પાવાની કાલુટી કરશે રાજન. રાજાના માઇક તો ગેલુટી ગુજરાત બામુના માળવાનો ધણી પણ આવું બનાવ.
હાલો હાલો
ઘોડા સિંગડા અને ધોતી.
હાલો.
હે મારા જીવણા જીવા જીવો. મન નરસંગ ને કોણ ટબોરા મારા મરના, મન નરસંગ કોણ જગાવે વૈલા. જગ્યાની માલમાં મન નરસંગ ને ટપોરા હોય નહીં. જગતની માલપા મન નરસંગ ને ટપોરા હોય નહીં. હાલ કેતા હાલી નીકળું નહીં તો મારા નરસંગની વાત રે નહીં. ભલા મારા મારા નરસિંહ દાદાને આ સુધી કહે છે કે જગતની માલપા મારા નરસિંહ ટપોરા મારવાનો ઓદાડ હોય નહીં. હાલ કે નરસિંહ જો હાલી ન નીકળું ને ભલા મારા, તેથી મારા જગ્યાની માલપા મારા નરસિંહની કોઈ વાત ન રહે. ટપોરોય નો મરાય. નામ ખાલી નરસિંહ જેવું નામ પડે અને 56 કરોડ રૂવાડામાં જો આવીને ઊભા ન રહે ને, તેથી નરસિંહની કોઈ વાત ન રહે ભલા માણા.
ઘણા ગાવાવાળા ભુવા ગાય છે, ઘણા કલાકારો, આપણે કોઈને નામ એવા દેવાય નહીં. હાલની માલિપા હજી ગાય છે તો એવું જ ગાય છે, ડાક કડાકડ વાગે. ડાક કડાકડ ખરેખર વાગતી જ નથી. જેદી જેદી નરસંગનો અવતાર આવે ને બાપ, એટલે પોતાની અંદરની દાઢું રહી ને કડાકા મારવા મળે. એટલે કીધું છે, એ દાઢ કડાકડ વાગે તારી દાઢ કડાકડ વાગે લો, દાઢ કડાકડ વાગે તારી દાઢ કડાકડ વાગે લો. હે નરસંગ બાપુ હાગ મરદા ભૂત બલીદા ભાગલો, નરસંગ બાપુ હાગ મરદા ભૂત બલીદા ભાગલો. લીમુડાનો માળ નરસંગ લીમુડા તું સુશી લે, લીમુડાનો માળ નરસંગ લીમુડા તું સુશી લે. હે નરસંગ બાપુ હાગ મરદા ભૂત બલીદા ભાગલો, નરસંગ બાપુ હાગ મરદા ભૂત બલીદા ભાગલો. ચોટીલાથી ચામડી આવી ખબર ધોળા વાળી લો, ચોટીલાથી ચામડી આવે ખબર ધોળા વાળી લો. હાલો ગોવા આવી નરસંગ, હાલો ગોવા વાળી લો. પાવાગઢથી કાળી આવે ખાના ખબર વાળી લો, પાવાગઢથી કાળી આવે ખબર ખાના વાળી લો. બાપુ હાગ મારા ભૂત બલીના ભાગલો, નરસંગ બાપુ હાગ મારા ભૂત બલીના ભાગલો. એ તાવા બેના તેલ ગયા સિંદૂરનો સંસાર જો, તાવા બેના તેલ ગયા સિંદૂરનો સંસાર જો. વાળી લાભલિયા વાડાનો વખાર જો, સેલ્સ વાળી લાભલિયા વડાનો વખાર જો. વાણવટી માનો રાહડો છે બાપ, વાણ હું કરું?
લીલા ને દા ભાઈ પીળા ને દા, હરિયાની દેવના લીલા ને દા, લીલા ને દા ભાઈ પીળા ને દા, માણવટી દેવના લીલા ને દા. એ વાણા હોગર દેવી વાણા હોગર, હરિયાની દેવબાઈ વાણા હોગર, વાણા હોગર બાઈ વાણા હોગર, હરિયાની દેવી બાઈ વાણા હોગર.